કુસુમ ઓફિસથી અડધા દિવસની રજા લઈને ઘરે આવી ગઈ. તે સીધી ડૉક્ટર પાસે જવા માંગતી હતી, પરંતુ બપોરના સમયે જે લેડી ડૉક્ટરને તે બતાવવા ઈચ્છતી હતી તેમની ડિસ્પેન્સરી બંધ હતી. Juhu માં જ્યાં કુસુમ રહે છે ત્યાંથી ડિસ્પેન્સરી દૂર નથી, એટલે તેણે વિચાર્યું કે તેના પતિ કિશોરના ઓફિસથી પાછા આવ્યા બાદ તે બંને સાથે જશે. છેલ્લા ઘણા દિવસોથી કુસુમને સવારે ઉઠવામાં તકલીફ થતી હતી. તેને ખૂબ આળસ આવતી હતી અને ક્યારેક ક્યારેક સવારે તાવ પણ આવી જતો હતો. કિચનમાં મસાલાની સુગંધ તેને અસહ્ય લાગતી હતી અને તે ચા નાસ્તો કે ખાવાનું બનાવી શકતી નહોતી. પહેલાં તો કુસુમને લાગ્યું કે આ કદાચ મોર્નિંગ સિકનેસના કારણે છે, પરંતુ આજે ઓફિસમાં પણ કામ કરવામાં તકલીફ થવા લાગી ત્યારે તે ઘરે આવી ગઈ. તેણે આવતી વખતે કિશોરને પણ ફોન કરીને જણાવી દીધું કે જેથી તે પણ વહેલો ઘરે આવી જાય અને બંને ડૉક્ટર પાસે જઈ શકે. બાંદ્રાથી Juhu ટ્રેનમાં લગભગ બે કલાક દૂર છે, તેથી ઘરે આવતા કુસુમ થાકી ગઈ હતી. જોકે તે રોજ થાકી જતી હતી, પણ આજે તેને કંઈક વધારે જ થાક લાગી રહ્યો હતો. કુસુમે વિચાર્યું કે ઘરે જઈને તે પહેલાં થોડીવાર આરામ કરશે અને પછી જ ઘરના કામ કરશે. પરંતુ ઘરે પહોંચીને તેણે જોયું કે તેની સાસુ રમાબેન સોફા પર લગભગ ઊંઘી ગયા છે અને તેના સસરા કિચનમાં છે. સામાન્ય રીતે કુસુમના સસરા કિચનમાં ઓછા દેખાતા હોય છે. કુસુમ કંઈ કહે તે પહેલાં રમાબેન તેને વહેલી આવેલી જોઈને કહેવા લાગ્યા, અરે કુસુમ, તું વહેલા આવી ગઈ? સારું થયું. મારું માથું દુખે છે. મેં ના પાડી તેમ છતાં તારા સસરા ચા બનાવી રહ્યા છે. જરા જઈને જોઈ લે કે ચા બની કે નહીં. તને તો ખબર છે કે હું બીજી મહિલાઓની જેમ તેમને જોરુનો ગુલામ બનાવીને નથી રાખતી. ક્યારેય તેમની પાસે ઘરનું કોઈ કામ નથી કરાવ્યું, તેથી તેમને ચા બનાવતા પણ નથી આવડતી. હવે તું આવી જ ગઈ છે તો જરા ચા બનાવી લાવ, અને સાંભળ, મારા માટે ગરમ પાણીની થેલી પણ લાવજે. ખબર નહીં કેમ આજે સવારથી મારા ઘૂંટણ દુખે છે. કુસુમ કંઈ બોલે તે પહેલાં જ કુસુમના સસરા ચા અને ગરમ પાણીની થેલી લઈને આવી ગયા. કુસુમને ઓફિસથી વહેલી આવેલી જોઈને તેઓ બોલ્યા, અરે બેટા, તું ક્યારે આવી? ખબર હોત તો તારા માટે પણ ચા બનાવી દેત. તું મારી ચા પી લે, હું મારા માટે બીજી બનાવી લઈશ. આ સાંભળીને રમાબેન ગુસ્સે થઈને કહેવા લાગ્યા, તમે આ કેવી વાત કરી રહ્યા છો? ઘરમાં વહુ હોવા છતાં તમે ચા બનાવશો એ તમને શોભશે? તમે ચા પીઓ, તે પોતાના માટે જાતે ચા બનાવી લેશે. કુસુમ, તું ચાની સાથે સાથે કોઈ નાસ્તો પણ બનાવી લેજે. કુસુમની આંખો ભીની થઈ ગઈ. તે ચીસો પાડીને કહેવા ઈચ્છતી હતી કે તેની તબિયત સારી નથી. તેને કિચનમાંથી આવતી મસાલાની સુગંધ સહન નથી થતી અને તે અત્યારે આરામ કરવા ઈચ્છે છે. પરંતુ તેણે એવું કંઈ જ ન કર્યું, કારણ કે તે જાણતી હતી કે જો હમણાં કંઈ બોલશે તો ઘરમાં મહાભારત થઈ જશે અને તે ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવા નહીં જઈ શકે અને આરામ પણ નહીં કરી શકે. તેથી કુસુમ ચૂપચાપ કિચનમાં જઈને પરેશાન હોવા છતાં ભજીયા બનાવીને લાવી અને રમાબેન સામે મૂકીને પોતાના રૂમમાં જતી રહી. કુસુમના સાસુ રમાબેન નહોતા ઈચ્છતા કે કુસુમના રહેતા કોઈ બીજું ઘરના કામ કરે, કારણ કે તેમનું માનવું હતું કે ઘરની વહુએ જ ઘરના કામ કરવા જોઈએ, તેમાં જ સાસુનું માન અને શાન છે. કિશોર ક્યારેક કુસુમને કિચનમાં મદદ કરવા ઈચ્છતો ત્યારે રમાબેન તેના દીકરાને જોરુનો ગુલામ કહેતા. આ વાત કિશોરના પૌરુષત્વને ઠેસ પહોંચાડતી. આ વાત રમાબેન જાણતા હતા. કિશોર રમાબેન અથવા ઘરના કોઈ અન્ય સભ્યની ઉપસ્થિતિમાં કુસુમની કોઈ પણ પ્રકારની મદદ કરવામાં સંકોચાતો. થોડીવાર આરામ કર્યા પછી કુસુમનો થાક ઉતરી ગયો. એટલામાં રમાબેન બોલ્યા, કુસુમ, કુસુમ, તારો આરામ થઈ ગયો હોય તો રાતના ડિનરની તૈયારી શરૂ કરી દે. આજે જનક અને જાનકી આવી રહ્યા છે. બંને ડિનર કરીને જ જશે. કંઈક સારું બનાવી લેજે. કુસુમ સમજી ગઈ કે હવે આરામ કરવો શક્ય નથી, કારણ કે જ્યારે પણ તેની નણંદ જાનકી અને જનક ઘરે આવે છે ત્યારે કોઈ પોતાની જગ્યાએથી હલતું નથી. પાણીનો ગ્લાસ પણ બધાને હાથમાં લઈને પકડાવવો પડે છે. જાનકી અને રમાબેન બંને મા દીકરી રૂમમાં એવી રીતે બેસી જાય છે કે જાણે કે વાત કરવા સિવાય ઘરમાં બીજું કોઈ કામ જ નથી. કુસુમના સસરા કિશોર પણ જનક સાથે બેસી રહે છે અને થોડી વારમાં ચા અને તેની સાથે નાસ્તો લાવવાનો આ સિલસિલો ત્યાં સુધી ચાલુ રહે છે જ્યાં સુધી જાનકી અને જનક ઘરે પાછા ન જાય. અને બિચારી કુસુમ દોડી દોડીને બધાની ઈચ્છા પૂરી કરતી અને જાનકીના બે વર્ષના દીકરા માનવને પણ સાચવતી. જ્યારે પણ કુસુમ આ વિષયમાં કિશોરને કંઈ કહે છે ત્યારે તેનો એક જ જવાબ હોય છે, તું શું ઈચ્છે છે? તારા રહેતા જનક સામે મમ્મી ઘરનું કામ કરે અથવા કલાક માટે આવેલી બહેન તારી સાથે કામ કરે?
તેની સાસરીમાં તે બિચારી કામ કરે જ છે. હવે અહીં પણ કરે કે પછી તું ઈચ્છે છે કે હું તારી આગળ પાછળ ફરું, કિચનમાં તારી મદદ કરું, જેથી લોકો મને જોરુનો ગુલામ કહે? આ બધું સાંભળીને કુસુમ પાસે કંઈ કહેવાનું નહોતું રહેતું અને તેની જીભ પર આ વાત આવીને રહી જતી કે ભલે લોકો ભણી ગણીને આગળ વધી ગયા હોય, પણ માનસિકતા ત્યાંની ત્યાં જ છે. હજી પણ તેમની માનસિકતામાં કોઈ ફેરફાર થયો નથી. કોઈ પતિ ઘરનું કામ કરે છે કે પછી પોતાની પત્નીને મદદ કરે છે તો તે જોરુનો ગુલામ કહેવાય છે, અને પત્ની ઘરની બહાર જઈને પોતાના કાર્યક્ષેત્રમાં આખો દિવસ કામ કરે છે, પોતાના પતિને આર્થિક રીતે મદદ કરે છે, ઘરનું કામ કરે છે અને ઘરના અન્ય સભ્યોની જરૂરિયાતનું ધ્યાન રાખે છે, તો તે શું છે? ઘરની વહુ કે ઘરની ગુલામ? કુસુમ આ વિચારોમાં ખોવાયેલી હતી કે રમાબહેને બૂમ પાડી અને કુસુમ તબિયત સારી ન હોવા છતાં કિચનમાં આવીને કામ કરવા લાગી. તેણે જાનકી અને જનકની પસંદનું ડિનર બનાવ્યું, જેથી તેને સાંભળવા ન મળે કે અરે આ શું બનાવી દીધું, આ તો જનકને ભાવતું નથી કે પછી જાનકી નથી ખાતી, તેની પસંદનું બીજું કંઈક બનાવી દે. ડિનર બનતા બનતા કિશોર પણ ઓફિસથી આવી ગયો અને થોડી વારમાં જાનકી પણ તેના પતિ અને દીકરા સાથે આવી ગઈ. બધાને ચા નાસ્તો કરાવ્યા પછી જ્યારે કુસુમે કિશોરને કહ્યું, ચાલ આપણે ડૉક્ટરને બતાવીને આવીએ, તને ખબર છે કે મારી તબિયત સારી નથી રહેતી, ડિનરના સમય સુધી પાછા આવી જઈશું. કુસુમના કહેવા પર કિશોર કહેવા લાગ્યો, અરે આ તું શું બોલે છે? હમણાં જ જાનકી અને જનક આવ્યા છે, તેમને આ રીતે મૂકીને જઈએ તો કેવું ખરાબ લાગે, અને પછી જનક મારા વિશે શું વિચાર છે? એક કામ કરીએ, કાલે જઈશું. જનકની વાત સાંભળીને કુસુમથી રહેવાયું નહીં અને તે બોલી, કોઈને કેવું લાગશે એ વાતની ચિંતા છે, પણ તારી પત્નીની તબિયત સારી નથી, તે આ હાલતમાં ઘર અને બહારના કામ કરી રહી છે એ વાતનું ધ્યાન નથી, કારણ કે તને તો માત્ર ને માત્ર તારી ઇમેજની ચિંતા છે. જો મારી સાથે આવીશ ને તો ક્યાંક કોઈ તારી પર કટાક્ષ ન કરી દે કે જોયું, જોરુનો ગુલામ પત્નીનો પાલો પકડીને ચાલ્યો ગયો. ઠીક છે, તું તારી ઇમેજ સાચવીને રાખ, હું મમ્મી સાથે વાત કરીને ડૉક્ટરને બતાવી આવ્યું છું, કહીને કુસુમ ત્યાંથી જતી રહી. લગ્નના એક વર્ષ પછી આજે પહેલી વાર કુસુમે આ રીતે કિશોર સાથે વાત કરી હતી. આ પહેલાં તેણે ક્યારેય કિશોર અને ઘરના અન્ય સભ્યો સાથે ઊંચા અવાજમાં વાત નહોતી કરી.
કુસુમ ગુસ્સે થઈને રમાબેનના રૂમમાં ગઈ. ત્યાં જાનકી અને રમાબેન વાતો કરી રહ્યા હતા. જ્યારે કુસુમ રૂમની બહાર પહોંચી ત્યારે તેણે સાંભળ્યું કે જાનકી તેના પતિ જનકની ફરિયાદ રમાબેનને કરી રહી હતી. તે કહી રહી હતી, મમ્મી, આ જનક મારી કોઈ વાત નથી સાંભળતો અને ઘરનું કોઈ કામમાં મારી મદદ નથી કરતો. ઘરનું બધું કામ કરો અને તેમાંય નાનું બાળક સાચવો. હું સવારથી લઈને સાંજ સુધી કામ કરીને થાકી જાઉં છું. હું જનકને કંઈ કરવાનું કહું છું તો તે મારાથી નારાજ થઈને કહેવા લાગે છે કે હું કાંઈ જોરુનો ગુલામ નથી જે તારા ઈશારા પર કામ કરું. અને જો ક્યારેક જનક મદદ કરવા પણ ઈચ્છે તો સાસુ તેને જોરુનો ગુલામ કહીને મહેણા મારે છે. એક દિવસ સાસુ મને કહેવા લાગ્યા કે તારા પિયરમાં તારી ભાભી બધું કામ કરે છે, જ્યારે તે તો નોકરી પણ કરે છે, તો પછી તું કેમ નથી કરી શકતી? મમ્મી, હું કંટાળી ગઈ છું. કંઈ જ નથી સમજાતું કે શું કરું. અરે, તું પરેશાન કેમ થાય છે? તું જનકને સમજાવવાની કોશિશ કર. ઘર એકલાથી નથી ચાલતું. પતિ પત્ની બંનેને મળીને આ ઘર પરિવારની ગાડી ચલાવવી પડે છે. જનક સમજી જશે. અને તું બધા સામે જનકને કામ કરવાનું ન કહીશ. તે ક્યારેય જોયું છે હું તારા પપ્પાને ક્યારેય કોઈની સામે કામ કરવાનું નથી કહેતી. એવું નથી કે તારા પપ્પા ચા નથી બનાવતા અથવા ઘરનું કોઈ કામ નથી કરતા. બધું કરે છે, પણ એકલામાં. તેથી જ્યારે તમે બંને એકલા હોય ત્યારે જનકને કામ કરવાનું કહે, તેથી તારી સાસુને મહેણા મારવાની તક નહીં મળે. રમાબેન જાનકીને સમજાવી રહી હતી. આખી વાત સાંભળ્યા પછી કુસુમે રૂમમાં એ રીતે પ્રવેશ કર્યો જાણે તેણે કંઈ સાંભળ્યું જ નથી. કુસુમને રૂમમાં જોઈને રમાબેન અને જાનકી એવી રીતે ડરી ગઈ કે જાણે તેમની કોઈ ચોરી પકડાઈ ગઈ હોય. કુસુમ વિનમ્રતાપૂર્વક બોલી, મમ્મી, આજે મારી ડૉક્ટર પાસે એપોઇન્ટમેન્ટ છે, મારે જવું છે. હું જલ્દીથી આવી જઈશ. સમયની જરૂરિયાતને જોતા રમાબેને કુસુમને જવાની મંજૂરી આપી દીધી. જ્યારે કુસુમ ઘરે પાછી આવી ત્યારે કિશોરની આંખમાં થોડો પસ્તાવો હતો. તે જાણતો હતો કે કુસુમને તેની જરૂર છે. જો કે કુસુમ આત્મનિર્ભર છે, તે એકલી જઈ શકે છે, પણ કુસુમ સાથે જવું તેની ફરજ હતી અને તે લોકો શું કહેશે તે માયાજાળમાં ફસાઈને રહી ગયો. કુસુમને જોતા જ રમાબેન બોલી, બધું ઠીક છે ને? ડૉક્ટરે શું કહ્યું?
કુસુમ ઊંડો શ્વાસ લેતા બોલી, મમ્મી, ચિંતા કરવાની વાત નથી, બધું ઠીક છે. કાલે એક ટેસ્ટ કરાવવો પડશે. કહીને કુસુમ બધા માટે ભોજન પીરસવા લાગી. બધા જમ્યા પછી અને જાનકી અને જનકના ગયા પછી કુસુમે કિશોરને સમજાવ્યો કે પરેશાન થવાની કોઈ વાત નથી, કારણ કે કિશોર ટેસ્ટની વાત સાંભળીને ડરી ગયો હતો. તેના ચહેરા પર આ વાત સ્પષ્ટ દેખાતી હતી. બીજા દિવસે જ્યારે સાંજે કુસુમનો રિપોર્ટ આવ્યો ત્યારે ખબર પડી કે કુસુમ મા બનવાની છે. આ સાંભળીને બધાના ચહેરા પર ખુશી આવી ગઈ. કુસુમને મા બનવાની ખુશી હતી, પણ તે આ વાત જાણતી હતી કે બાળકના આવ્યા પછી તેની જવાબદારી અને કામ વધી જશે, કારણ કે હજી પણ કુસુમની પરિસ્થિતિમાં કોઈ પરિવર્તન નહોતું. કુસુમ મા બનવાની હતી એ જાણ્યા પછી પણ રમાબેન અને કિશોર ઘરના કામમાં તેની મદદ નહોતા કરતા. રમાબેનને કુસુમને મદદ કરવાની સાસુની શાનની વિરુદ્ધ લાગતું અને કિશોર જોરુનો ગુલામ બનવા નહોતો ઈચ્છતો. હવે તો રમાબેનના લિસ્ટમાં બીજા મેણા પણ ઉમેરાઈ ગયા હતા, જેમ કે આજકાલની વહુઓ પતિને આંગળી પર નચાવવા ઈચ્છે છે. અરે ભાઈ, અમે પણ બબ્બે બાળકો પેદા કર્યા છે અને તેમને કોઈની મદદ વિના મોટા કર્યા છે. અમને તો ક્યારેય કોઈની મદદની જરૂર નથી પડી અને આજકાલની છોકરીઓ તો બસ સાસરિયા પાસે કામ કરાવવાની તક શોધતી રહે છે. કુસુમ ઘરના કામ, ઓફિસના કામ અને પ્રેગ્નન્સીના કારણે થતા શારીરિક ઉતાર ચઢાવથી પરેશાન થવા લાગી હતી, પણ તેને કોઈ રસ્તો નહોતો દેખાતો. તે કિશોરને સમજાવી નહોતી શકતી કે ઘરનું કામ કરવું અથવા પત્નીની મદદ કરવાથી કોઈ જોરુનો ગુલામ ન બની જાય. અચાનક રવિવારની એક સવારે જાનકી રડતા રડતા દીકરા માનવ સાથે ઘરે આવી. રમાબેન દીકરીને આ હાલતમાં જોઈને ડરી ગયા. કિશોર અને તેના પપ્પા પણ પરેશાન થઈ ગયા. જાનકી સતત કંઈ પણ કહ્યા વિના રડી રહી હતી. કુસુમ જાનકીને શાંત કરાવતા બોલી, આખરે વાત શું છે જે તું આ રીતે આવી ગઈ છે? કંઈક તો જણાવ. જાનકી કહેવા લાગી, ભાભી, જનક મારી કોઈ મદદ નથી કરતો. આજે સવારે હું કિચનમાં હતી અને માનવે કપડાં ભીના કર્યા અને જ્યારે મેં જનકને કહ્યું કે તે માનવના કપડાં બદલી દે તો તે મારી સાથે ઝઘડો કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ તારું કામ છે, તું સંભાળ. અને મેં કહ્યું કે હું કિચનમાં વ્યસ્ત છું તો જનક મને કહેવા લાગ્યો કે હું કોઈ જોરુનો ગુલામ નથી. આજે તો જનકે મારી પર હાથ પણ ઉઠાવ્યો. તમે જણાવો ભાભી, બાળકના કપડાં બદલાવવાથી શું કોઈ જોરુનો ગુલામ બની જશે? ઉપરથી કોઈ દિવસ જનક મારી મદદ કરવા ઈચ્છે તો સાસુ તેને જોરુનો ગુલામ કહીને ટોકે છે.
જાનકીની વાત સાંભળીને રમાબેન તેને ઠપકો આપતા કહેવા લાગ્યા, મેં તને કેટલી વાર કહ્યું છે, બધાની સામે જનકને કામ કરવાનું ન કહે. જે કહેવું હોય તે એકાંતમાં કહે. તને મારી વાત સમજાતી નથી કે શું? રમાબેનના શબ્દો સાંભળીને કુસુમની ધીરજ ખૂટી ગઈ અને તે રમાબેનને કહેવા લાગી, કેમ એકાંતમાં કહેશે? પતિ જ્યારે ઈચ્છે ત્યારે બધા સામે પત્નીને થપ્પડ મારી શકે છે, જે મનમાં આવે તે કહી શકે છે, અને પત્ની પતિને એક કામ પણ ન કહી શકે, નાની મદદની આશા ન રાખી શકે. આ બધું તમારા જેવા લોકોની બેવડી માનસિકતાનું પરિણામ છે. જ્યારે એક પત્ની પતિનું દરેક નાનામાં નાનું કામ કરે છે તો તે પત્ની ધર્મ કહેવાય છે, અને પતિનો પત્ની પ્રત્યે કોઈ ધર્મ નથી. મમ્મી, તમે જાનકીને સમજાવવાને બદલે જનકને સમજાવો કે પત્નીની મદદ કરવાથી પતિ જોરુનો ગુલામ નથી બનતો, તો આ પરિસ્થિતિ ન સર્જાય. કોઈએ બિલકુલ સાચું જ કહ્યું છે કે બાવળનું ઝાડ વાવશો તો કેરી ક્યાંથી મળશે? જ્યારે કુસુમ બોલતી હતી ત્યારે જનક પણ ત્યાં આવી ગયો અને માથું ઝુકાવીને ઊભો હતો. કિશોરની આંખો પણ શરમ અને પસ્તાવાથી ઝૂકેલી હતી. રમાબહેનને પણ આ વાતનું દુઃખ હતું કે તે પોતે એક સ્ત્રી થઈને બીજી સ્ત્રીનું દુઃખ સમજી ન શકી. આ ચર્ચા દરમિયાન કુસુમના સસરા બધા માટે ચા બનાવીને લાવ્યા. આ દ્રશ્ય જોઈને રમાબહેને કહ્યું, ચા સાથે નાસ્તો પણ લાવો. આ સાંભળીને કુસુમ કિચન તરફ જઈ રહી હતી કે કિશોરે કહ્યું, તું આરામથી બેસ, હું નાસ્તો લઈને આવું છું, કારણ કે હવે હું સમજી ગયો છું કે પત્નીની મદદ કરવાથી પતિ જોરુનો ગુલામ નથી બનતો. આ સાંભળીને આખો હોલ ખડખડાટ હાસ્યથી ગુંજી ઉઠ્યો. ખુશીની લહેર આખા રૂમમાં ફેલાઈ ગઈ. કિશોરની વાત સાંભળીને કુસુમના ચહેરા પર પણ સ્મિત આવી ગયું. તેના સસરા અને રમાબેન પણ આ બદલાવ જોઈને ખુશ થયા. જાનકી અને જનક પણ એકબીજા સામે જોઈને હસી પડ્યા. આ ઘટના પછી રમાબેન, કુસુમના સસરા, કિશોર અને જનક બધાની માનસિકતામાં મોટો બદલાવ આવ્યો. રમાબેને હવે કિશોરને પણ ઘરના કામ માટે ક્યારેય જોરુના ગુલામનું મેણું ન માર્યું. કિશોર પણ હવે કોઈની પરવા કર્યા વગર કુસુમની મદદ કરવા લાગ્યો. બીજા દિવસે તેણે ઓફિસથી પાછા આવીને કુસુમ સાથે વાત કરી કે આજથી તે પણ ઘરના કામમાં તેને મદદ કરશે. ક્યારેક તે રસોઈ બનાવશે તો ક્યારેક કપડાં ધોશે. ધીરે ધીરે કિશોર ઘરના કામમાં મદદ કરવા લાગ્યો, જે જોઈને રમાબેન અને કુસુમના સસરા પણ ખુશ થયા. કુસુમની પ્રેગ્નન્સીના છેલ્લા દિવસોમાં કિશોરે તેને ઓફિસમાંથી રજા અપાવી દીધી, જેથી તે આરામ કરી શકે. તે હંમેશા કુસુમની સાથે રહેતો અને તેના દરેક કામમાં મદદ કરતો.
આ સમયગાળામાં રમાબેન પણ કુસુમનું ખૂબ ધ્યાન રાખતા. તે તેને સમયસર દવા અને ખાવાનું આપતા અને ગર્ભાવસ્થા સંબંધિત સલાહ પણ આપતા. હવે કિશોરને સમજાઈ ગયું હતું કે પત્નીને સાથ આપવો એ એની ફરજ છે અને આનાથી તેની આબરૂ ઘટતી નથી, ઉલટાનું તે એક સારો જીવનસાથી બને છે. કુસુમના સસરા પણ હવે કિચનમાં વધુ જોવા મળતા હતા. તેઓ ખુશી ખુશી કુસુમને મદદ કરતા. કુસુમના સપનાનું ઘર હવે હકીકત બની ગયું હતું. થોડા સમય પછી કુસુમ અને કિશોરના ઘરે એક દીકરાનો જન્મ થયો. ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. રમાબેને હવે પોતાની પુત્રી જાનકીને સમજાવવાને બદલે તેના જમાઈ જનકને ઘરે બોલાવીને સમજાવ્યો કે પરિવારમાં ખુશી લાવવા માટે પતિ પત્ની બંનેએ એકબીજાનો સાથ આપવો જોઈએ. જનક પણ પોતાની સાસુની વાત સમજી ગયો અને તેણે જાનકીને વચન આપ્યું કે તે હંમેશા તેની મદદ કરશે. આ રીતે કુસુમની એક તકલીફે બધાની માનસિકતા બદલી નાખી અને બધા એક સાથે સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, જો તમને પણ લાગે છે કે પતિ પત્ની એકબીજાના સાથીદાર છે તો આ વાર્તા લાઈક કરો અને આવી પ્રેરણાદાયક વાર્તાઓ માટે સબસ્ક્રાઈબ કરો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.